હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે શાકભાજીથી ભરપૂર પૌવા બટેકા બનાવશું. એના માટે મેં 2 કપ જેટલા મેં પૌવા લઈ લીધા છે અને મેં 2 ચોખ્ખા પાણીથી એને 2 વાર મેં ધોઈ લીધા છે અને એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, એટલે 5 ટેબલ સ્પૂન જેટલું. પછી આપણે હળદર 5 ટેબલ સ્પૂન જેટલી અને 2 ચમચી જેટલો લીંબુનો રસ અને 1 ચમચી જેટલી ખાંડ. હવે આપણે બધું મિક્સ કરી દઈશું ચમચીથી. આપણું મિક્સ થઈ ગયું છે બધું. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી જેટલી રાઈ, રાઈ ગરમ થાય એટલે આપણે મીઠા લીમડાના પાન 8 કે 10, પછી 1 ચમચી જેટલું જીરું, પછી 5 ટેબલ સ્પૂન જેટલી હિંગ. હવે આપણે ખડા મસાલાને એકવાર આપણે સાતડી લેશું. એ સતળાઈ જાય એટલે આપણે લીલા મરચાં, મેં આ તીખા લીલા મરચાં લીધા છે, એટલે હવે બધું આપણે નાખી દઈશું. હવે આપણે શાકભાજી લેશું. અડધા કપ જેટલો ગાજર, અડધા કપ જેટલા બટેકા, પછી 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ, 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ. હવે આ બધું મિક્સ કરી દઈશું ને સ્વાદ પ્રમાણે મીઠું. આ બધા શાકભાજી માટે હું મીઠું નાખું છું. હવે હું શાકભાજીને થોડીક વાર માટે એને ચડવા દઈશ. હવે આપણા જરાક શાકભાજી ચડી ગયા છે એટલે હું અડધા કપ જેટલા ફ્રોઝન વટાણા. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે હું અડધા કપ જેટલી ડુંગળી અને મેં સિંગદાણા 8 કે 10 મેં સિંગદાણા લઈ લીધા છે, એ પણ હું નાખી દઈશ અને થોડીક વાર માટે એને ગોલ્ડન બ્રાઉન સુધી હલાવી લઈશ. હવે આપણા બધા શાકભાજી ચડી ગયા છે. હવે આપણે પૌવા નાખી દઈશું આની અંદર.
ને બધું આપણે મિક્સ કરી દઈશું પહેલે. એ મિક્સ થઈ જાય એટલે આપણે અડધી ટીસ્પૂનની ઉપર હળદર પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને લીંબુનો રસ, એ 2 ચમચી જેટલો મેં લીંબુનો રસ નાખ્યો ને હવે આપણે બધું મિક્સ કરી દઈશું. આપણે જ્યારે જમવા બેસીએ છીએ ત્યારે આપણા પૌવા ડ્રાય થઈ જાય છે. એનામાં હવે આપણે પૌવાની અંદર 2 ચમચી જેટલું પાણી નાખશું, એટલે આપણે જ્યારે જમવા બેસીએ ત્યારે આપણા પૌવા સોફ્ટ જ રહે અને સારા પૌવા રહીએ. એટલે આપણે 2 ચમચી જેટલું પાણી નાખ્યું છે. હવે આપણે બધું મિક્સ કરી અને 2 મિનિટ માટે હું એને થાળી ઢાંકી અને ચડવા દઈશ જરાક પૌવાને. હવે ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. આપણા ટેસ્ટી અને ચટાકેદાર આપણા પૌવા બટેકા તૈયાર થઈ ગયા છે, એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ એને. શાકભાજીથી ભરપૂર આપણા પૌવા બટેકા તૈયાર થઈ ગયા છે. એક મેં પ્લેટમાં કાઢી લીધા છે. હવે ઉપરથી હું ઝીણી જાડી સેવ ઉમેરીશ. ઝીણી કે જાડી તમે કોઈ પણ આમાં સેવ ઉમેરી શકો છો. હવે ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો અને આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે શાકભાજીથી ભરપૂર પૌવા બટેકા કેવા બન્યા છે. નમસ્તે ફ્રેન્ડ્સ.